રત્ન કલાકાર સમિતિ દ્વારા પોસ્ટર લગાવી રત્ન કલાકાર માટે વિવિધ માંગણીઓ કરવામાં આવી રહી છે અને પૂરા ભારતની અંદર બેરોજગારી અને મેઘવારી એક ચરમસીમા પર પહોંચી ગઈ છે ખાસ કરીને સુરતની વાત કરું તો સુરતમાં દરેક નાગરિક જે ભારતના અલગ અલગ અહીં રોજગાર મેળવવા માટે આવે છે પરંતુ હાલ સુરત શહેરના કોર્પોરેટરો ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદિર અને બેરોજગાર થી લોકોને રાહત આપવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે કારણ કે ભાજપના ઇશારા ઉપર હવે ગરીબ માણસોને હેરાન પરેશાન કરી આવ્યા છે હવે તમે જો દરેક નાના નાના રોજગારો એમાં ભાજપ સરકાર લારીઓને હેરાન કરે છે જે ડાયમંડ વાળાને જે મદદ મળી જોઈએ પીએસસી હોય તે મદદ નથી મળતી આ તો દરેક નાનામાં નાનો માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે દવાખાના બિલ ભરવામાં તકલીફમાં છે સ્કૂલની ફી ભરવામાં તકલીફમાં છે આજે દરેક વસ્તુને પ્રાઈવેટ ભરવા આવ્યું છે સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ આજે મીડિયાના માધ્યમથી નિવેદન કરીશ સરકારને કે આજે અમારા સુરત શહેરની અંદર જે બહાર રાજ્યનાથી જે રોજગાર મેળવવા માટે આવ્યા છે એ તમામને અને અમારા ડાયમંડના જે કારીગરો છે એમને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું સસ્તી સ્કૂલ એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડ હિતરક્ષક સમિતિના સભ્ય તરફથી અમે સડક પર આવ્યા છીએ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફ રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ ની આ બનાવવામાં આવી છે અને એટલા માટે જરૂર પડી કે હાલમાં છેલ્લા લાંબા સમય થી હીરા મંદી ચાલી રહી અનેક રત્નકલાકાર ભાઈઓ છે સુધી જઈ રહ્યા છે પોતાનો જીવ બનાવવામાં આવે કલાકારના બાળકોને શિષ્યવૃત્તિમાં આપવામાં આવે એમના પરિવાર છે એમને આરોગ્ય આપવામાં આવે સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલો કોઈ એમાં આવે ડાયમંડ નો કે નાનકો કારખાનો ચલાવતા હોય કે તો હું હોય તેમને વીજળી માં રાહત આપવામાં આવે કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે એના માટે ગાંધી જયંતિ થી સરદાર જયંતિ એટલે કે બીજી ઓક્ટોબર થી એકત્રીસ ઓક્ટોબર સુધી આ દરેક ચાર રસ્તા ઉપર થઈ જાય અને લોકજાગૃતિ અભ્યાસ નો કાર્યક્રમ છે આવનારા સમય ની અંદર સુરત શહેરના બારો બાર ધારાસભ્યો કોણે સંસદ સભ્ય ને રાજ્યસભાના સાંસદ કાર્યાલય પર જઈ અને આ રક્ત કલાકાર વતી અમે આ માંગણીઓ મૂકવાના છીએ અને હાલ સુરે તાત્કાલિક કલાકારો રાહત આપે